Kutch જિલ્લામાં ગુજરાત સરકારે ઓપરેશન સિંદૂરના સન્માન માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. ભુજ શહેર નજીક વીસ એકરમાં સિંદૂર વનનું નિર્માણ કરવામાં આવશે. આ સિંદૂર વન પીએમ મોદીએ પચીસ મે બે હજાર પચીસના રોજ જે જગ્યાએ સભા યોજી હતી ત્યાં જ બનાવવામાં આવશે. પ્રવાસીઓને આ વનમાં S four hundred, I N S Vikrant, Rafale સહિતની પ્રતિકૃતિ જોવા મળશે. નેવી, એરફોર્સ, બીએસએફ સહિતના વિવિધ સેક્શન જોવા મળશે. પ્રાપ્ત માહિતી અનુસાર આ સિંદૂર વન વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં તૈયાર થઈ જશે. મુખ્ય જિલ્લા વન સંરક્ષક સંદીપ કુમારે જણાવ્યું હતું કે ભુજ નજીક સિંદૂરવન નિર્માણ પામે તેમ પ્રથમ તબક્કામાં જંગલ ઊભું કરવાની પ્રાથમિકતા રહેશે. આ માટે હાલ રાજ્ય સરકાર તરફથી રૂપિયા બે કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જે અંતર્ગત આઠ હેક્ટર જમીનમાં સર્વે કામગીરી આજથી શરૂઆત કરવામાં આવશે અને વન સ્થળે ખાડા ખોદવા, પાણીની વ્યવસ્થા કરવી, તેમાં પાંત્રીસથી ચાલીસ હજાર પ્રજાતિના રોપાઓનું વાવેતર કરવામાં આવશે. આ અંગે કચ્છ કલેક્ટર આનંદ પટેલે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર દરમિયાન આપણી સેના, સરકાર અને આપણા સમાજે એકસાથે મળીને પોતાની જવાબદારી નિભાવી છે. કચ્છ જિલ્લાના નાગરિકોએ પણ આ ઓપરેશનમાં તમામ જવાબદારીઓ નિભાવી છે. ઓપરેશન સિંદૂરનો ઇતિહાસ આવનારી પેઢીઓ જાણી શકે અને ગૌરવની અનુભૂતિ કરી શકે એ માટે ભુજ શહેર પાસે લગભગ વીસ એકર જમીનમાં સિંદૂર વનના નિર્માણનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે.
Kutch वन वर्तुल गुजरात वन विभाग का गुजरात राज्य kutch जिला में भुज तालुका में ऑपरेशन सिंदूर के पराक्रम को ध्यान में रखते हुए सिंदूर वन बनाने का आयोजन किया है। जो ऑपरेशन सिंदूर के थीम को ध्यान में रखते हुए जो हमारा हाई डेंसिटी प्लांटेशंस हैं, खास कर करके ट्रीज, हर्ब्स एंड श्रब्स, जिसमें कि करीबन दस हज़ार प्लांट्स एक हेक्टेयर में लगाते हैं, आठ हेक्टेयर में सिंदूर वन बनाने का प्लान है। ये बेसिकली ऑपरेशन सिंदूर के थीम्स को ध्यान में रखते हुए डिफरेंट सेक्शंस, जो खास करके जैसे इंडियन नेवी हैं, इंडियन एयरफोर्स हैं, बी एस एफ हैं और आ, हमारे मिलिट्री हैं, ये सभी को डिफरेंट सेक्शंस में थीम को ध्यान में रखते हुए सिंदूर वन बनाया जाएगा। सिंदूर वन में बेसिकली बत्तीस से करीबन प्रजाति होंगे और हमारा प्रयास ये रहेगा कि जो खास कर करके सिंदूर वन में सिंदूर का जो पौधा है, इसको बिक्सा ओरेलाना बोलते हैं, मेलोटस फिलिपेंसिस बोलते हैं, ये बेसिकली पौधे का हम एक प्रॉपर प्लांटेशंस करेंगे ताकि एक सिंदूर वन के रूप में ये दिख सके। ये वन सिर्फ गुजरात में भुज के इस जगह पे सिर्फ एक माइक्रो क्लाइमेट या माइक्रो फॉरेस्ट या एक इकोसिस्टम ही नहीं होगा, बट एक ग्रेट लर्निंग एस्पेक्ट होगा और लोगों को जंगल के साथ साथ में एक वाइल्ड लाइफ इकोसिस्टम के साथ साथ में एक ऑपरेशन सिंदूर के पराक्रम को भी जानने और समझने को मौका मिलेगा।
ઓપરેશન સિંદૂર દરમિયાન આપણી સેના, આપણી સરકાર અને આપણી સમાજ, આ ત્રણે ત્રણ પહેલુઓ એક સાથે મળી અને એકમેકનો એક ભાવ અને સાથે સાથે પોતાની જે જવાબદારીઓ નિભાવવાની હતી એ ખૂબ મક્કમતાપૂર્ણ અને ખૂબ સક્ષમતાથી આપણે સૌએ આ નિભાવી છે. Kutch એક બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે અને Kutch જિલ્લાએ પણ આ આ ઓપરેશન સિંદૂર દરમિયાન પોતાની રીતે જે પણ આ પોતાની જવાબદારીઓ નિભાવવા પાત્ર થતી હતી એ તમામ જવાબદારીઓ અહીંના નાગરિકોએ પણ નિભાવેલી છે. પ્રશાસન તરફથી પણ સેના અને સરકારના માર્ગદર્શન હેઠળ અને એમની સાથે તાલમેલ સાધી અને ખૂબ સરસ મજાની કામગીરી ઓપરેશન સિંદૂર દરમિયાન સુનિશ્ચિત કરવામાં આવેલી છે. આપણે જાણીએ છીએ કે આવનારા દિવસોમાં પણ આ જે આપણો ગૌરવાન્વિત ઇતિહાસ જે ઓપરેશન સિંદૂરનો છે એ આવનારી પેઢીઓ પણ જાણી શકે અને પ્રત્યેક નાગરિક એમાં સંમેલિત જ્યારે Kutch જિલ્લાનો થયેલો છે ત્યારે એ પોતે પણ વ્યક્તિગત રીતે આ ગૌરવની અનુભૂતિ કરી શકે. એની કાયમી યાદ માટે ભુજ સિટી પાસે લગભગ વીસ એકર જગ્યામાં સિંદૂર વનના નિર્માણની પ્રસ્તાવના કરવામાં આવેલી છે. આ જમીનનું આઈડેન્ટિફિકેશન કરી લેવામાં આવેલું છે અને સ્ટેટ ગવર્મેન્ટ લેવલેથી રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શનમાં જિલ્લા પ્રશાસન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી નોડલ એજન્સી તરીકે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આનું નિર્માણ કરવામાં આવનાર છે.